આજના યુગમાં પ્રેમમાં આંધળા બનેલા પ્રેમીઓ નાત જાત કે સગા સંબંધીઓ પણ જોતા નથી. પ્રેમ સંબંધમાં આંધળા બની દીકરીઓને ભગાડી જવાના કિસ્સાઓ બને છે, જેના કારણે ગંભીર હત્યાના બનાવો પણ બને છે. આવો જ બનાવ amreli જિલ્લાના બગસરા તાલુકાના શાપર ગામે થોડા દિવસ પહેલા બન્યો, જેમાં સગા ભાઈએ પોતાની જ બહેનની હત્યા કરી હત્યાનું કારણ નિમિત્ત બન્યો. ત્યારે શા માટે સગા ભાઈએ બહેનની હત્યા કરી, જોઈએ આ ખાસ રિપોર્ટમાં. amreli જિલ્લાના બગસરા પોલીસના સકંજામાં ઉભેલા ભાઈ છે પોતાની બહેનના હત્યારા નરેશ ચૌહાણ. તેઓ જૂનાગઢના વિસાવદરમાં રહેતા ભાઈ નરેશની દીકરીને તેની સગી બહેન ગીતાબેન અરવિંદભાઈ રાઠોડનો દીકરો હાર્દિકભાઈની દીકરી ખુશીને પ્રેમ સંબંધમાં ભગાડી ગયેલો, જેનું મન દુઃખ રાખે ભાઈ નરેશ ચૌહાણ ગીતાબેન રાઠોડના ઘરે શાપર આવી પોતાની દીકરીની શોધખોળ કરી, પણ દીકરી ખુશી ન મળતા ઉગ્ર બની પોતાની સગી બહેનને ઘાતક હથિયાર આડેધડના ઘા મારી મોતના ઘાટે ઉતારી દીધી. બહેન સાથે બહેનની સાસુ મણિબેન રાઠોડને પણ ઇજાગ્રસ્ત કર્યા. બહેન ગીતાબેનનું ઘરે જ પ્રાણ ખંખેડી ઉડી ગયા છે અને મૃતક ગીતાબેનને બગસરા હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે, જ્યાં ડોક્ટરે મૃત જાહેર કરતા ઘટના સ્થળે પોલીસ કાફલો પહોંચીને હત્યાની ઘટનાનો ગુન્હો નોંધી બહેનની હત્યા કરનાર હત્યારા ભાઈ નરેશ ચૌહાણને ઝડપી પાડ્યો છે. દીકરી પ્રેમ સંબંધમાં નાસી જતા સગોભાઈ પોતાની સગી બહેનનો હત્યારો બન્યો હતો, જે ખૂની ખેલ સર્જી જેલના સળિયા પાછળ પોલીસે ધકેલી દીધો છે. જે અંગે ધારી એએસપી જયવીર ગઢવીએ હત્યારાભાઈ અંગેની વિગતમાં જણાવ્યું હતું. હત્યારાભાઈએ પોતાની જ બહેનની હત્યા કરી નાખીને બહેનના પતિ એવા બનેવી અરવિંદભાઈ રાઠોડ પોતાના શાળા પર હત્યાની ફરિયાદ નોંધાવ્યા બાદ આરોપી નરેશ ચૌહાણની ધરપકડ કરી લીધી હતી. પ્રેમ સંબંધમાં સગોભાઈ પોતાની જ બહેનનો હત્યારો બનતા નાના એવા ગામમાં અરેરાટી વ્યાપી.
બે હજાર પચીસના રોજ બગસરા પોલીસ સ્ટેશનના શાપર ગામમાં એક મર્ડરની ઘટના બની છે, જેમાં આ કામના ફરિયાદી છે તેમના દીકરા દ્વારા આ કામના જે આરોપી છે તેમને દીકરીને રાજીખુશીથી ભગાડી લઈ જવામાં આવેલી હતી. જે બાબતે આ કામના જે આરોપી છે તેમને સારું નહીં લાગતા તેમના દ્વારા આ કામના જે ફરિયાદી છે તેમના ઘરમાં હથિયાર ધારણ કરી અને પ્રવેશ કરવામાં આવેલો અને આ કામના જે ફરિયાદી છે તેમના પત્ની અને આરોપી છે તેમના સગા બહેનને એમણે છરીના આડેધડ શરીર પર ઘા મારેલા અને આ જે ફરિયાદી છે એમના મધર મણિબેન એમને પણ એમના વડે ઉપર પણ જીવલેણ હુમલો કર્યો અને આનામાં જે ગીતાબેન છે એમની મૃત્યુ થયેલી છે. બગસરા પોલીસ સ્ટેશનમાં આ ખાતે ગુનો નોંધ કરવામાં આવેલો છે અને આ જે આરોપી છે એની કાયદેસરની ધરપકડ કરવામાં આવેલી છે.
અશોક મણવરનો report, S nine news, Amreli.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.